નમસ્કાર દોસ્તો, દીવથી એક ખૂબ જ ખતરનાક અને લાલબત્તી સમાન કિસ્સો છે તે સામે આવ્યો છે. દીવની એક હોટલની અંદર કેમેરા રાખીને લોકોની જે અંગત પળો છે તેને કેદ કરવામાં આવતી હતી, જેનો ભંડાફોડ થયો છે. દીવ પોલીસે પર્દાફાશ કર્યો છે. મારી પાછળ જોઈ રહ્યા છો તે દીવ એસપી ઓફિસ છે અને અહીંયા પર અત્યારે આ સમગ્ર મામલે પ્રેસ કોન્ફરન્સ હતી અને આ પ્રેસ કોન્ફરન્સના માધ્યમથી દીવ પોલીસ વડાએ ખૂબ મોટા ચોંકાવનારા ખુલાસા કર્યા છે. તો આવો જાણીએ કે કઈ રીતે આ હની ટ્રેપનો આખો મામલો છે તે ગોઠવવામાં આવ્યો હતો, આ લોકો કઈ રીતે લોકોની અંગત પળોને કેદ કરતા હતા. આ વિડીયો માત્ર દીવ પૂરતો નથી, પરંતુ દેશભરના જે હોટલો છે, જે ગેસ્ટ હાઉસો છે, જ્યાં આપ રોકાતા હોય છો ત્યાં તમામ જગ્યા ઉપર શું સેફટી રાખવી તેને લઈને છે. તો વિડીયોની હવે શરૂઆત કરીએ. નમસ્કાર દોસ્તો, હું છું dilip mori અને આપ જોઈ રહ્યા છો Namaste Gir. દીવથી વધુ એક ચોંકાવનારી ખબર છે તે એક હોટલની અંદરથી સામે આવી છે. દીવની એક ખાનગી હોટલ છે જે બુચરવાડા વિસ્તારમાં આવેલી છે અને આ ખાનગી હોટલમાં પોલીસે રેડ કરી હતી. થોડા દિવસ અગાઉ અહીંયા પર રેડ કરી હતી. હોટલના સંચાલક અને મેનેજરની દીવ પોલીસે ધરપકડ કરી છે. દીવ પોલીસે સમગ્ર મામલે પ્રેસ કોન્ફરન્સ કરી છે. દીવ એસપી છે તેણે અને આ પ્રેસ કોન્ફરન્સમાં ખૂબ મોટા ચોંકાવનારા ખુલાસા કર્યા છે. જે હોટેલ છે તેના જે સંચાલકો અને મેનેજર હતા, આ બંને લોકોને શીશામાં ઉતારવાની શરૂઆત કરી હતી. અહીંયા પર મસાજના નામે એક યુવતી હતી જે આ હોટલની અંદર હતી. હોટલનો એક રૂમ છે, આ રૂમની અંદર એક સ્વિચ છે, જે સ્વિચની અંદર hedan cemera છુપાવ્યા હોવાનું સામે આવ્યું છે. આ હિડન કેમેરાની અંદર જે લોકો આ હોટલની અંદર જતા હતા તેની અંગત પળો છે તેને આ કેમેરાની અંદર કેદ કરવામાં આવતી હતી અને કેમેરામાં કેદ કર્યા બાદ આ હોટલ સંચાલકો જે રૂપિયાની ડિમાન્ડ કરતા હતા તેવું સામે આવ્યું છે, તેવા આરોપો લાગ્યા છે. જોકે આ સમગ્ર મામલે દીવ પોલીસે હજુ સુધી કોઈ મોટા ખુલાસા એટલા માટે નથી કર્યા, તેની તપાસ ચાલી રહી છે. પોલીસનું કહેવું છે કે કેટલા લોકોને ટાર્ગેટ કરવામાં આવ્યા છે, લોકો છે તે પોલીસનો કોન્ટેક્ટ કરે, તેમની પાસે કોઈની પાસે આ રીતે ત્યાં રોકાવામાં આવે, ત્યાં મસાજમાં મોકલવામાં આવતા અને રૂપિયા માગવામાં આવતા. પોલીસને 6 મહિનાથી આ હોટલ સંચાલકો આ હોટલને ચલાવતા હતા અને 1 મહિનાથી આ ધંધો છે તે ચાલતો હોવાનું પોલીસનું કહેવું છે. પોલીસનું કહેવું છે કે જે હોટેલ છે તેનો માલિક અન્ય કોઈ છે, પરંતુ આ જે વ્યક્તિઓની ધરપકડ કરવામાં આવી છે તેણે હોટલ રેન્ટ ઉપર લીધી હતી અને તે બંને આ ધંધો શરૂ કર્યો હતો. દીવ પોલીસને સોર્સિસની મદદથી, હ્યુમન સોર્સિસની મદદથી આ સમગ્ર જાણકારી છે તે પોલીસ સુધી પહોંચે છે અને પોલીસ છે તે ત્યાં રેડ કરે છે. આ હોટલ મેનેજરને જ્યારે દબોચે છે, તેનો મોબાઈલ તેનો જપ્ત કરવામાં આવે છે, તો મોબાઈલમાંથી ચોંકાવનારા વિડીયો છે તે પણ સામે આવ્યા હોવાની ચર્ચાઓ છે. જોકે દીવ પોલીસે આ સમગ્ર મામલે એક પ્રેસ કોન્ફરન્સ કરી છે, આ બંને લોકોની અટકાયત કરી છે, બંને લોકોને જેલ હવાલે કર્યા છે. પરંતુ સવાલ એ છે કે એક મહિના દિવસની અંદર આ હોટલ સંચાલકોએ કેટલા લોકોને એ રૂમની અંદર મસાજના નામે લલચાવીને મોકલ્યા હશે, કેટલા લોકોના વિડીયો છે જે અંગત પળોના એ કેદ કર્યા હશે, તે કહેવું હાલ મુશ્કેલ છે. જોકે આગામી દિવસોમાં આ સમગ્ર મામલે પોલીસ મોટા ખુલાસા કરી શકે છે. એટલું જ નહીં, આમાં અન્ય લોકોના પણ નામ ખુલી શકે છે, કારણ કે પોલીસને અત્યારે કહેવું છે કે તેની તપાસ ચાલી રહી છે અને આમાં અન્ય કોઈ આરોપી છે કે કેમ તેની આગામી દિવસોમાં જાણકારી મળી શકે છે. પરંતુ સવાલ એ છે કે દીવની અંદર લોકો છે તે હોટલોની અંદર રોકાતા હોય છે, પોતાની સેફટીને લઈને મસ્ત મોટો ખર્ચ કરતા હોય છે, રૂપિયા ચૂકવતા હોય છે, પરંતુ અહીંયા પર સેફટીને લઈને પણ સવાલો ઉઠ્યા છે. કારણ કે આ ખાનગી હોટલની અંદર હની ટ્રેપનો જ્યારે મામલો સામે આવે છે ત્યારે ખૂબ મોટો ચકચાર મચે છે, ખળભળાટ મચે છે અને દીવ પોલીસ હાલ તપાસ કરી રહી છે. આગામી દિવસોમાં જોવું એ રહ્યું કે આમાં વધુ ખુલાસા પોલીસ શું કરે છે. આપને તમામને એવું લાગતું હશે કે કઈ હોટેલ છે, અમે હોટેલનું નામ એટલે નથી લેવા માંગતા કારણ કે હોટેલ છે જે તે હોટેલનો માલિક અન્ય કોઈ છે અને તેણે રેન્ટ ઉપર આ વ્યક્તિઓને હોટેલ આપી હતી, તેના કારણે અમારો હેતુ કોઈને નુકસાન પહોંચાડવું, કોઈને બદનામ કરવાનો નહીં, પરંતુ આપને સચેત અને જાગૃત કરવાનો છે. આપના દેશની અંદર, અન્ય દેશની અંદર ક્યાંય પણ હોટેલની અંદર જાઓ છો, ગેસ્ટ હાઉસની અંદર જાઓ છો, તો એ ચેક કરવું જરૂરી બન્યું છે કે હોટેલની અંદર હિડન કેમેરા છે નહીં ને હોટેલની અંદર સ્પાઇસ કેમેરા રાખવામાં નથી આવ્યા ને, કારણ કે દેશમાં અનેક જગ્યા ઉપરથી આવી ઘટનાઓ છે જે સામે ભૂતકાળમાં પણ આવી હતી અને અત્યારે વધુ એક વખત આવી જે ઘટના ચોંકાવનારી છે તે દીવથી સામે આવી છે. હાલ તો દીવ પોલીસે આ સમગ્ર મામલે તપાસ ચાલી રહી છે અને આગામી દિવસોમાં શું ખુલાસા કરે છે તે જોવું રહ્યું. અમે વધુ એક વખત કહીએ છીએ, આ વિડીયો કોઈને નુકસાન પહોંચાડવા કે કોઈને બદનામ કરવાના હેતુથી નહીં, પરંતુ આપને સચેત અને જાગૃત કરવા માટે અપલોડ કરીએ છીએ. દોસ્તો, આવા જ અવનવા વિડીયો માટે આપ અમારી યુટ્યુબ ચેનલ નમસ્તે ગીરને સબસ્ક્રાઇબ કરો. અગર આપ આ વિડીયો ફેસબુક અથવા ઇન્સ્ટાગ્રામ પર જોતા હોય તો ફોલો કરો. ધન્યવાદ.